હલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. અમેરિકાના ન્યૂ જર્સીમાં પંજાબી યુવકે બે પિતરાઈ બહેનોને ગોળી મારી, એકનું મોત, એકની ગંભીર ઈજા. સાઉથ આફ્રિકામાં સિરિલ રામફોસા બીજી વખત રાષ્ટ્રપતિ બન્યા, ત્રીસ વર્ષ બાદ ગઠબંધન સરકાર બની. સ્વિટ્ઝરલેન્ડમાં બે દિવસીય યુક્રેન પીસ સમિટનો પ્રારંભ, ભારત સહિત સો દેશના પ્રતિનિધિઓએ ભાગ લીધો. ચીન સરકારનો નવો કાયદો, દક્ષિણ ચીન સાગરમાં પ્રવેશેલા વિદેશીઓની ધરપકડ કરી સાઠ દિવસ જેલમાં રખાશે. ભારતના મહત્વના સમાચાર. ઉત્તરાખંડના બદ્રીનાથ હાઈવે પર ટેમ્પો ટ્રાવેલર અલકનંદા નદીમાં ખાબકી, બારના મોત, ચૌદને ઈજા. છત્તીસગઢમાં આઠ માઓવાદી નક્સલીઓને ઠાર મરાયા, અથડામણમાં એક જવાન શહીદ, બે ઘવાયા. ખાતામાં એક લાખ આવશે એવી અફવાને પગલે બિહારના કૈમૂરમાં સીએસપી સેન્ટર પર એકાઉન્ટ ખોલાવવા મહિલાઓની ભીડ જામી. યુપીના બાગપતમાં મોટાભાઈની વિધવાના લગ્ન માતાએ સૌથી નાના પુત્ર સાથે કરાવતા રોષે ભરાયેલા વચેટિયા ભાઈઓએ નાના ભાઈની હત્યા કરી. ગુજરાતના મહત્વના સમાચાર. સુરતના જહાંગીરપુરામાં વૃદ્ધા, તેની બે બહેનો અને એક બનેવીનું રહસ્યમય સંજોગોમાં મૃત્યુ. વડોદરાનો પરિવાર સિક્કિમમાં ફસાયો, ત્રણ વર્ષની બાળકી સહિત ફરવા ગયેલા નવ લોકોનો ત્રણ દિવસથી કોઈ સંપર્ક નથી. rajkot અગ્નિકાંડ મામલે કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન, પોલીસે ટીંગાટોળી કરી કાર્યકરોની અટકાયત કરી. અમરેલીના સુરગપરામાં સત્તર કલાક રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું, પણ પચાસ ફૂટ ઊંડા બોરમાં પડી ગયેલી દોઢ વર્ષની બાળકીનું મોત નીપજ્યું. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર.
Fun Rang News,
હું રવિ Barot, તમારો યાર.
Fun Rang News,
આગળનું તો ખબર જ છે ને.
Fun Rang News, Fun Rang News,
પછી મજા કરો ને યાર.
Fun Rang News, Fun Rang News, સમાચાર મસ્તી.